નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5 શિષ્યવૃત્તિ પરીક્ષા CET 2026માં પર્યાવરણની અંદર 100 પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે દિવસ 28માં જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો. સૌપ્રથમ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, CET પરીક્ષા નજીક આવી રહી છે, તો પર્યાવરણના સંપૂર્ણ પ્રશ્નોની સમજ આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો બાળકો, અહીંયા 101 એટલે કે પહેલો પ્રશ્ન જોઈએ કે કોઈ એક ટ્રેન 8:25 કલાકે વાપી પહોંચવાને બદલે 2 કલાક મોડી પહોંચે તો ટ્રેન કેટલા વાગે વાપી પહોંચી હશે? તો 2 કલાક મોડી પહોંચે એટલે 8:25માં 2 ઉમેરે એટલે 10:25, તો જવાબ આવશે સી. બીજો પ્રશ્ન, આપણી માતૃભાષા કઈ છે? બાળકો, ગુજરાતમાં રહીએ એટલે આપણી માતૃભાષા ગુજરાતી થાય, તો જવાબ આવશે એ બરાબર ગુજરાતી. 103મો પ્રશ્ન, રેલવે સ્ટેશન પર સામાન ઉપાડવાનું કામ નીચેનામાંથી કોણ કરે છે? તો બાળકો, કુલી કામ કરે, તો જવાબ આવશે બી બરાબર કુલી. ચોથો પ્રશ્ન બાળકો, નીચેનામાંથી કયા શહેરમાં પટોળા બનાવવામાં આવે છે? તો જવાબ આવશે સી બરાબર પાટણ. પાંચમો પ્રશ્ન, દરિયા કિનારેથી સાંજે સૂરજ કેવો દેખાય છે? તો દરિયા કિનારેથી સાંજે સૂરજ પાણીમાં ડૂબતો દેખાય છે, તો જવાબ આવશે ડી બરાબર. બાળકો, છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલા જૂથમાંથી કયા જૂથની મુલાકાત કે મુસાફરી વખતે ટિકિટ લેવાની જરૂર પડે છે? તો બસમાં, સિનેમાગૃહ, પ્રાણી સંગ્રહાલય, વાહન પાર્કિંગ, તો જવાબ આવશે બી. સાતમો પ્રશ્ન, નીચેનામાંથી દરિયા કિનારે શું જોવા મળતું નથી? માછલી પકડતા માછીમાર, નાસ્તાની દુકાનો, બળદગાડું કે ઘોડા અને ઊંટ, તો જવાબ આવશે સી બરાબર બળદગાડું. આઠમો પ્રશ્ન બાળકો, નીચેનામાંથી કઈ વિગતો ટ્રેનના સમયપત્રકમાં હોતી નથી? તો ગાર્ડનું નામ અને ટિકિટ ચેકર, તો જવાબ આવશે સી. નવમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વિગત ટ્રેનમાં સમયપત્રકમાં જોવા મળે છે? તો બી, ટ્રેન પહોંચવાનો અને ઉપડવાનો સમય. 110મો પ્રશ્ન એટલે કે 10મો પ્રશ્ન, ભુજથી વાપી સુધી ટ્રેન કેટલા કિલોમીટર અંતર કાપી હશે? તો કોષ્ટક મુજબ એ 680 કિલોમીટર. નીચેની ટિકિટના આધારે પ્રશ્નના જવાબ આપો. અહીંયા જો નીચેનામાંથી કયા જૂથમાં દર્શાવેલી વિગતો ટ્રેનની ટિકિટમાં જોવા મળે છે? તો અહીંયા જો સીટ નંબર અને ભાડાની રકમ, સી જવાબ આવે. 17મો પ્રશ્ન, કુલ કેટલા મુસાફરોની ટિકિટ છે? તો બાળકો, અહીંયા ચિત્રની અંદર જોઈએ તો કુલ 3 મુસાફરો છે, 1, 2, 3, બરાબર. તો આપણો જવાબ આવશે બાળકો 3, એ બરાબર 3. 18મો પ્રશ્ન એટલે 3 મુસાફરોમાંથી સૌથી નાના મુસાફરોની ઉંમર કેટલી છે, કોણ છે? તો તે અંદર જવાબ આવશે ડી બરાબર 7 વર્ષના. 119મો પ્રશ્ન, બાંદ્રા ટર્મિનલથી રતમાલ જંકશન જ્યાં માટે 3 મુસાફરોનું કુલ ભાડું કેટલું થાય? તો બાળકો, અહીંયા 3 મુસાફરોનું ભાડું આપણને આપી દીધું છે બાળકો.
અહીં બાળકો 2578. તો અહીંયા આપણે ઓપ્શન આવશે સી બરાબર 2578. બેનના પતિને શું કહેવાય? તો બેનનો જે પતિ હોય એને બાળકો સી બરાબર બનેવી કહેવાય. એ રીતે બાળકો 25મો પ્રશ્ન, માસાની પત્નીને શું કહેવાય? તો બાળકો માસી કહેવાય. 26મો પ્રશ્ન, લગ્ન પ્રસંગે નીચેનામાંથી કયા પ્રકારના ગીતો ગવાતા હતા? કન્યાની વિદાયના ગીતો, જન્મ ગીતો, હોળીના ગીતો કે મરસિયાના ગીતો? તો જવાબ આવશે એ બરાબર કન્યા વિદાય. 27મો પ્રશ્ન, લગ્ન વખતે છોકરીની ઉંમર કેટલાથી વધારે હોવી જોઈએ? તો જવાબ આવશે ડી બરાબર 18. આ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાયો છે બાળકો. લગ્ન પ્રસંગે નીચેનામાંથી કયા પ્રકારના ગીતો ગવાતા નથી? હોળીના ગીતો, પીઠીના, કન્યા વિદાયના કે લગ્ન લખવાના? તો જવાબ આવશે એ બરાબર હોળીના ગીતો. છોકરાના લગ્ન માટે તેની ઓછામાં ઓછી ઉંમર કેટલા વર્ષની હોવી જોઈએ? તો બાળકો એ બરાબર 21. આ પૂછાયો પ્રશ્ન છે બાળકો. 30મો પ્રશ્ન જોઈએ, લગ્ન પ્રસંગમાં નીચેનામાંથી શું જોવા મળતું નથી? તો રાસ ગરબા, ભોજન સમારંભ, વરઘોડા. તો ખેલકૂદ જોવા મળે નહીં. તો જવાબ આવશે ડી. કેવા કુટુંબને સંયુક્ત કુટુંબ કહેવામાં આવે છે? જે કુટુંબમાં બધા જ સભ્યો ભેગા રહેતા હોય તેવા કુટુંબને સંયુક્ત કુટુંબ કહે છે. 32મો પ્રશ્ન, બાળ લગ્ન કોને કહેવાય? તો છોકરી 17 વર્ષની ઉંમરે અને છોકરો 20 વર્ષની ઉંમરે લગ્ન કરે તેને બાળ લગ્ન કહેવાય. એટલે કે 18 વર્ષથી નાના છોકરીઓ અને 21 વર્ષથી નાના છોકરાઓ જે બાળ લગ્ન કહેવાય છે. કેવા કુટુંબને વિભક્ત કુટુંબ કહેવામાં આવે છે? કે જે કુટુંબના સભ્યો એકબીજાથી અલગ રહેતા હોય તેવાને વિભક્ત કુટુંબ કહેવામાં આવે છે. 34મો પ્રશ્ન, કબડ્ડી રમતમાં દાવ લેનારને શું કરવું નહીં? ચારે બાજુ ધ્યાન આપવું, મગજનો ઉપયોગ કરવો, છાપ મારવો કે શ્વાસ છોડી દેવો? તો ડી બરાબર શ્વાસ છોડી દેવો. 35મો પ્રશ્ન, કબડ્ડીની રમતમાં દાવ લેનાર ખેલાડી ક્યારે આઉટ ગણાય? કે સામેની ટીમની મધ્ય રેખાને અડક્યા વગર શ્વાસ છોડી દે ત્યારે આઉટ ગણાય. 136મો, સરિતા ગાયકવાડ કઈ દોડમાં સુવર્ણ ચંદ્રક મેળવ્યો હતો? તો જવાબ આવશે સી બરાબર 400 મીટર. 137મો પ્રશ્ન, કર્ણમ મલ્લેશ્વરીએ કઈ રમતમાં 29 ચંદ્રક જીત્યા હતા? તો ડી બરાબર વેટ લિફ્ટિંગ. 138મો પ્રશ્ન, સરિતા ગાયકવાડ દોડવીર, કર્ણમ મલ્લેશ્વર વેટ લિફ્ટિંગ. તો સચિન તેંડુલકર જે ક્રિકેટનો મહાન ખેલાડી હતો, એ બરાબર ક્રિકેટ. 139મો, ગુજરાત સરકાર બેટી બચાવો અભિયાન બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો જવાબ આવશે એ બરાબર સરિતા ગાયકવાડ. બાળકો, આ પ્રશ્ન પૂછાયો છે કે કબડ્ડીની રમતમાં કેટલા ખેલાડીઓ અવેજી હોય છે? તો જવાબ આવશે બી બરાબર 5.
141મો પ્રશ્ન, કબડ્ડી માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? આ રમતમાં 7 ખેલાડી રમે છે, સાચું છે. દાવ લેનાર શ્વાસ રોકી રાખવો પડે છે, સાચું છે. આ રમતમાં 5 ખેલાડી અવેજી હોય છે, સાચું છે. તો ડી બરાબર આ રમત રમવા માટે મોટું મેદાન જોઈએ. 42મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સામૂહિક રમતનું જૂથ છે? ક્રિકેટ દડો, ક્રિકેટ કબડ્ડી, સાંતાકુકડી ચેસ કે બેડમિન્ટન ક્રિકેટ? તો જવાબ આવશે બી બરાબર ક્રિકેટ કબડ્ડી. 43મો પ્રશ્ન, આમાંથી કઈ રમત એવી છે કે જે કોઈપણ સાધન વિના રમી શકાય? તો જવાબ આવશે સી બરાબર કબડ્ડી. 44મો પ્રશ્ન, કબડ્ડી રમતમાં એક ટીમ રમનાર ખેલાડી કેટલા હશે? તો કબડ્ડીની અંદર 7 ખેલાડી હોય છે. 45મો પ્રશ્ન, નીચેનામાંથી કયા જૂથની રમતમાં ખેલાડી આઉટ થાય છે? ક્રિકેટ ટેનિસમાં નહીં, ફૂટબોલ કેરમ બેમાં નહીં, સંતાકૂકડી ચેસ નહીં. તો ડી બરાબર ક્રિકેટ કબડ્ડી. નીચેનામાંથી કયું જૂથ વ્યક્તિગત રમતનું છે? તો ઊંચી કૂદ અને ડી સી બરાબર લાંબી કૂદ. 47મો પ્રશ્ન, કબડ્ડી રમત સિવાય બીજી કઈ રમતમાં સામેના ટીમના ખેલાડીને અડીને આઉટ કરવાના હોય છે? તો જવાબ આવશે બી બરાબર ખોખો. કબડ્ડી સિવાય કઈ રમત એવી છે કે જે કોઈપણ સાધન વિના રમી શકાય છે? તો ખોખો. બાળકો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા ધ્યાન બાળકો. 149મો પ્રશ્ન, હું પાણીમાં ખીલતું ફૂલ છું. તો જવાબ આવશે બી બરાબર કમળ. ગુલાબ, કમળ, કેસુડો, કરેણ વગેરેને શું કહેવામાં આવે છે? તો સી બરાબર ફૂલ. 51મો પ્રશ્ન, હું વેલ ઉપર ખીલતું ફૂલ છું. તો મધુમાલતી, સી. 52મો પ્રશ્ન, મને ઓળખો, હું જમીનની બહાર દેખાતું મૂળ છું. તો જવાબ આવશે એ બરાબર વડવાઈ. 153મો પ્રશ્ન, હોળીના તહેવારમાં કયા ફૂલોનો ઉપયોગ રંગ બનાવવા થાય છે? તો ડી બરાબર કેસુડો. 154મો પ્રશ્ન, નીચેના જૂથમાં કયા મૂળના ખોરાક તરીકે ઉપયોગ કરી શકાય છે? તો સી બરાબર મૂળા, ગાજર. 155મો પ્રશ્ન, ફૂલ માટે નીચેનામાંથી શું અયોગ્ય છે? પાણી આપે, સુગંધ આપે, સુશોભન ઉપયોગી કે અંતર બને? તો જવાબ આવશે એ બરાબર પાણી આપે. 156મો પ્રશ્ન, છોડ પર ખીલતા ફૂલોનો જૂથ માટે નીચેનામાંથી સાચું જૂથ પસંદ કરો. તો સી બરાબર ગુલાબ અને ચમેલી આવશે. 157 પ્રશ્ન, નીચેનામાંથી કયા મૂળનો ઉપયોગ ખોરાકમાં કરીએ છીએ? તો ડી બરાબર બીટ. 158 પ્રશ્ન, લાંબી મુસાફરી કરવાની હોય ત્યારે કઈ વસ્તુ સાથે રાખશો? તો ટોર્ચ, દવા, પાણીની બોટલ. તો આપેલા તમામ, ડી. 159મો પ્રશ્ન, બીજી જગ્યાએ રહેવા જવું માટે કયો શબ્દ યોગ્ય રહેશે? તો એ બરાબર સ્થળાંતર.
160મો પ્રશ્ન, હું કયા વાહનમાં બેસીને હવાઈ મુસાફરી નહીં કરી શકું? વિમાન, હેલિકોપ્ટર, અવકાશયાન, ડી બરાબર સ્ટીમર. આ દરિયાની અંદર હોય છે બાળકો. 161મો પ્રશ્ન, હું ઝડપથી તૈયાર થતું રહેઠાણ એટલે કે ઘર છું. તો જવાબ આવશે બી બરાબર તંબુ. 162મો પ્રશ્ન, અન્ય જગ્યાએ રહેવા જવા માટે કયું કારણ યોગ્ય નથી? નોકરી માટે, ભણવા માટે, લગ્નને કારણ કે ઊંઘવા માટે? તો સી બરાબર ઊંઘવા માટે. 163મો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રકારના રહેઠાણો રણ પ્રદેશમાં જોવા મળતા નથી? ભૂંગો, ટબ્બુ, ઝૂંપડી કે શિકારા? તો ડી બરાબર શિકારા. 164મો પ્રશ્ન, કયા સામાજિક ફેરફારથી ઘરના સભ્યોની સંખ્યા ઘટે છે? દીકરાના લગ્ન થવાથી, બાળક દત્તક લેવાથી, બાળકને જન્મ થવાથી કે દીકરીના લગ્ન થવાથી? તો દીકરીના લગ્ન થવાથી. 165મો પ્રશ્ન, તમારા મામાના ઘરમાં નીચેનામાંથી કોણ નહીં રહેતું હોય? નાના, કાકા, મામા કે માસી? તો બી બરાબર કાકા. 66મો પ્રશ્ન, પાકા મકાન બનાવવા માટે કઈ સામગ્રી વપરાશે? ઈંટ, સિમેન્ટ, લોખંડ કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 167મો પ્રશ્ન, નીચેનામાંથી જળચર પ્રાણી કયું? ગાય, કાચબો, ઉંદર કે ખિસકોલી? તો જવાબ આવશે બી બરાબર કાચબો. 168મો પ્રશ્ન, પાણીમાં ઓગાળ્યા પછી પાણીનો રંગ બદલાતો હોય તેવા પદાર્થ કયો છે? તો ખાંડ, મીઠું, સાકર કે હળદર? તો સી બરાબર હળદર. 69મો પ્રશ્ન, પાણીમાં ઓગળતો ના હોય તેવા પદાર્થ કયો છે? ખાંડ, ગોળ, રેતી કે પથ્થર, મીઠું? તો સી બરાબર રેતી. 170મો પ્રશ્ન, નદી સ્વચ્છ રાખવા શું કરીશું? કપડાં ધોવા, ઢોર નવડાવવા, નદીમાં કચરો ન નાખવો કે ગટરનું પાણી છોડવું? તો નદીમાં કચરો ન નાખવો. 171મો પ્રશ્ન, પાણી ચોખ્ખું કરવાની કઈ રીત નથી? ગાળવું, ઉકાળવું, આરો ફિલ્ટર કે ગળ્યા વગરનું? તો ડી બરાબર ગળ્યા વગરનું. 172મો પ્રશ્ન, પાણીમાં તેલનું ટીપું નાખતા શું થશે? તે ઓગળી જાય, તે પાણી પર તરે, તે પાણીમાં ડૂબે કે આપેલા તમામ? તો બી બરાબર તે પાણી પર તરે છે. 173મો પ્રશ્ન, નદીમાં વધારે પ્રમાણમાં પાણી આવી જાય તેને શું કહે છે? તો તેને પૂર કહેવામાં આવે છે, એ બરાબર. 74મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પક્ષી જળચર છે? કાગડો, કાબર, કોયલ કે જળકુકડી? તો ડી બરાબર જળકુકડી. 175મો પ્રશ્ન, નીચે પૈકી નિર્જીવ વસ્તુ કઈ છે? હોડી, માછલી, કાચબો કે કરચલો? તો એ બરાબર હોડી. 176મો પ્રશ્ન, પાણીમાં ઓગાળ્યા પછી રંગ ન બદલાતો હોય તેવા પદાર્થો કયા છે? તો સી બરાબર ખાંડ. 77મો પ્રશ્ન, કઈ ઋતુ દરમિયાન નદી, તળાવ, ઝરણા અને પાણીને ઓછું થઈ જાય છે? તો બી બરાબર ઉનાળો. 178મો પ્રશ્ન, નીચેનામાંથી કોનું પાણી પીવા લાયક હોય છે? તો સી બરાબર ઝરણાનું.
179મો પ્રશ્ન, ખેતર નરમ અને પોચું બને તે માટે શું કરવું જોઈએ? તો એ બરાબર જમીન ખોદવી જોઈએ. 180મો પ્રશ્ન, ખેતર ખેડવા માટે કયા સાધનની જરૂર પડે છે? તો એ બરાબર કોદાળી. 181મો પ્રશ્ન, બીજને વાવવા સાચી રીત પસંદ કરો. તો બી બરાબર ચોક્કસ અંતરે બીજ વાવવા. 182મો પ્રશ્ન, મુખ્ય પાક સાથે ઉગી નીકળે તેને શું કહેવામાં આવે છે? તો એને નિંદણ કહેવામાં આવે છે, સી બરાબર. 83મો પ્રશ્ન, નિંદણથી પાક સારો થાય, જમીન ફળદ્રુપ થાય, સારો થતો નથી કે પાકને મદદરૂપ થાય છે? તો સી બરાબર સારો થતો નથી. 84મો પ્રશ્ન, ડુંગળીનો પાક ખેતરમાં મોટાભાગે કેટલી ઊંચાઈ સુધી થાય છે? તો સી બરાબર ઘૂંટણ સુધીનો. 185મો પ્રશ્ન, ડુંગળીનો પાક સમયસર ન લણવામાં આવે તો બી બરાબર પાક સડી જશે. 86મો પ્રશ્ન, પાક લણવા માટે કયું સાધન વપરાય છે? તો બી બરાબર દાંતરડું. 87મો પ્રશ્ન, તૈયાર પાકને કઈ જગ્યાએ લઈ જવામાં આવે છે? તો સી બરાબર મોટા બજારમાં. 88મો પ્રશ્ન, કયા જૂથના પાક ખોરાક તરીકે ઉપયોગ થાય છે? તો ડુંગળી અને બટેકા. 189મો પ્રશ્ન, ખેતીમાં પાણીનો ઉપયોગ તો ખેતરને પલાળવા માટે થાય છે. 190મો પ્રશ્ન, ખેતરમાં તૈયાર થયેલા પાકને બજાર સુધી પહોંચાડવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. ટ્રેક્ટરને ઊંટગાડી, સ્કૂટર હોડી, ઘોડાગાડી, વિમાન કે બસ સાયકલ? તો જવાબ આવશે ટ્રેક્ટરને ઊંટગાડી. 191 પ્રશ્ન, પાકને જીવાતથી બચવા શું કરવું જોઈએ? તો સી બરાબર દવાનું છાંટવામાં આવે છે. 192મો પ્રશ્ન, શાકભાજીને મોટા બજારને શું કહે છે? તો એ બરાબર મંડી. 193મો પ્રશ્ન, કાછીઓ ઉનાળાની ઋતુમાં શાકભાજી ફૂલો પર વારંવાર પાણી છાંટે છે જેથી તે વધુ સમય સુધી તાજા રહે છે, સી. 194મો પ્રશ્ન, શાકભાજી સડી ગયા છે એ કેવી રીતે ખબર પડે? ગંધ પરથી, દેખાવ પરથી, રંગ પરથી, ઉપરના તમામ, ડી. 195મો પ્રશ્ન, હું ઝડપથી બગડી જતું શાકભાજી છું. બટેકા, ડુંગળી, પાલક કે કોબીજ? તો સી બરાબર પાલક. 196મો પ્રશ્ન, હું ઝડપથી ન બગડતું શાકભાજી અને ફળ જૂથ છું. મેથી, દ્રાક્ષ, ડુંગળી, શાકભાજી, સફરજન, કોબીજ, પપૈયું કે બટેકા, ચીકુ? તો બી બરાબર ડુંગળી, સફરજન. 97મો પ્રશ્ન, હું બરછટ શાકભાજી છું. કારેલા, બટેકા, દૂધી કે ગલકા? તો એ બરાબર કારેલા ઉપર બરછટ જેવો આકાર હોય છે બાળકો. 198મો પ્રશ્ન, કયા જૂથના ફળો અને શાકભાજી લીચા હોય છે? દ્રાક્ષ, કારેલા, શક્કરટેટી, કંકોડા, અનાનસ કે ડુંગળી કે પપૈયું, દૂધી? તો ડી બરાબર પપૈયું, દૂધી. 199 પ્રશ્ન, સામાન્ય રીતે કયા શાકભાજીનો ઉપયોગ બધી ઋતુમાં કરીએ છીએ? તો કારેલા આવશે, સી બરાબર. 200મો પ્રશ્ન, નીચેનામાંથી કયું ફળ જલ્દી બગડતું નથી? ચીકુ, દ્રાક્ષ, અનાનસ કે પપૈયું? તો સી બરાબર અનાનસ.
201, કઈ વસ્તુને કાચી અને રાંધીને બંને રીતે ખાઈ શકાય છે? તો બી બરાબર ડુંગળી. 202, નીચેનામાંથી પાણીદાર ફળોનું જૂથ કયું છે? દ્રાક્ષ, સફરજન, કેળું, શક્કરટેટી, સી સંતરા, તરબૂચ કે જામફળ, દાડમ? તો સી બરાબર સંતરા, તરબૂચ. 203, નીચેનામાંથી કયું પર્ણ છે? ડુંગળી, દૂધી, ગાજર કે કોબી? તો ડી બરાબર કોબીજ. 204, નીચેનામાંથી કચુંબર બનાવવા શાનો ઉપયોગ થતો નથી? તો બી બરાબર તુરિયા. 205, નીચેનામાંથી કયા શાકભાજીનો શીંગો આવતી નથી? ચોરી, ગવાર, કાકડી કે વટાણા? તો સી બરાબર કાકડી. 206, અડવાથી નરમ લાગતું ફળ કયું? દ્રાક્ષ, સફરજન, અનાનસ કે દાડમ? તો એ બરાબર દ્રાક્ષ. 207, ફક્ત રાંધીને જ ખાઈ શકાતું શાકભાજી કયું? ટામેટા, કોબી, ડુંગળી, બટાકા? તો ડી બરાબર બટાટા. 208, કયા પક્ષીનો માળો કલાત્મક સુંદર હોય છે? સુગરી, કબૂતર, દેવચકલી કે કાગડો? બાળકો, આ પ્રશ્ન પૂછાયો છે. એ બરાબર સુગરી. 209, કયું પક્ષી બે પાંદડા સીવીને માળો બનાવે છે? સુગરી, દરજીડો, કબૂતર કે કોયલ? તો બી બરાબર દરજીડો. 210, નીચેનામાંથી કયું પક્ષી માળો બનાવતું નથી? એ કબૂતર, બી કાગડો, સી કોયલ કે દેવચકલી, ડી? તો સી બરાબર કોયલ. તો બાળકો, આ હતા આપણા 100 પ્રશ્નો જે પરીક્ષાની અંદર પૂછાય તેવા મોસ્ટ આઈએમપી. તો જો બાળકો, તમે અગાઉના વિડીયો જોવાનું ચૂકી ગયા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો નેક્સ્ટ વિડીયો માટે આવજો. આભાર બાળકો.